ગાઈઝ, ફાઇનલી અમે નીકળી ગયા હતા ઓર્ડર કરવા માટે અને પાર્ટીના ઘરે આવી ગયા છે. પણ આ રસ્તો કેવો છે જો, આખી ગાડી એક સાઈડથી નમી ગઈ. તો ગાઈઝ, એવા રસ્તામાં ગાડી ગાલી છે કે અડે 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 એમ, પણ જબરજસ્તી જુઓ. તો ગાઈઝ, ફાઇનલી ગાડી નીકળી ગઈ છે અને આ રહી. હવે પોકી અને પછી ડેમો મારે તમને સંભળાય. અને આજે જાન જવાની છે. અમે છીએ હાલમાં ગળા, ખબર નહીં ગળા ગાડી શું હતું, ગળા, અને અહીંથી જવાનું છે અમથાણી. ઘોડો તો આવી ગયો છે આયરો, અમે બી આવી ગયા છે. આ ગાડી મૂકીએ પછી ડેમો મારીએ. તો ગાઈઝ, ફાઇનલી જાન નીકળી ગઈ છે. સેટઅપ બંધ કરી દીધું છે, કેમ કે આગળ બહુ મોટો ઢાળ છે તો વગાડતો વગાડતા નહીં નીકળાય, એટલે બંધ કરી દીધો. ગાડી તેને ચાલુ કરીએ અને જાન આ રહી, નીકળી ગઈ છે. વરરાજા આ રહ્યો, વરરાજા બી ઘોડા પર બેસી ગયા છે. અમારો સેટઅપ ગાડી ચાલે છે. હવે ચાલુ કરીએ ગાડી જઈને. ને આજની જાન જવાની છે ગઢાથી અમથાણી જાન જવાની છે, તો વિડીયોમાં બના રહેજો અને ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો અને હા, લાઈક કરવાનું ભૂલતા નહીં પાછા.
તો ગાઈઝ, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ જાન લઈને. આપણે સેટઅપ મૂકી દીધું છે અને હવે જઈએ જમવા માટે. બોટલ બોટલ ભરી લીધી છે, ચાલો જઈએ. તો ગાઈઝ, આજે અમારે જમવાનું ગોટા બોટા.
તો હું ના લેતો.
તો ગાઈઝ, ખાવા બાવાનું પતી ગયું, જમી લીધું છે અને હવે સેટઅપ જોડે આવી ગયા છે. હવે ચાલુ કરીએ થોડી વાર અને પછી ઓર્ડર પતે એટલે પછી ક્યાં જતા રહીએ. તમે વિડીયોમાં બન્યા રહેજો. હજુ તો લોકો બહુ ડાન્સ કરે, કૂદે અહીંયા તો બધા ધુમાડા ધુમાડા કરી નાખે. તમે વિડીયોમાં બન્યા રહો. બીજું તો હું કહું, લાઈક કરો યાર.
તો જાય.
આવાજ દેખ.
એ
તો ગાઈઝ, અમારો ઓર્ડર પતી ગયો છે અને અમે ગાડી રિવર્સ કરે છે, ઘરે જવા માટે નીકળી ગઈએ. ઇધર સે નિકાલ લેતે ગાડી. એટલે ગાડી ડ્રાઈવર ગણેશભાઈ. તમારો ઓર્ડર પતી ગયો, કેવું લાગે તમને ઓર્ડર પતી ગયો?
એક નંબર, મજા આવી જાય આજે, ફૂલ મોજમાં આજે તો.
મજા આવી? ફૂલ મજા આવી આજે? ફૂલ
આજે ફૂલ મોજમાં.
આજે ફૂલ મજા.
આજે બાપુ બોલે ખાલી, બસ બીજું કોઈ ના બોલે.
અમે બધા નહીં બોલીએ.
આજે ખાલી કમલજીત પુવાર જ બોલે, સમજી ગયો?
ઓકે, તો ગાડી નીકળી ગઈ છે રોડ પર.
એ કમલજીત, પેલું એ લાઈટ એક જ જહાજ.
તો ગાઈસ, આપણો ઓર્ડર પતી ગયો છે, ગાડી બાડી મૂકી દીધી છે અને હવે ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તબ તક લીએ bye bye, tata, good night. Channel પર ના હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો. Love you.